હું આયા આવું ને એટલે ગલુડા રમાડું ને મીંદડી રમાડું ને મીંદડીને બસા રમાડું. હું ઈદ કરવા આયા આવું ને એટલે વિડિયો ઉતારે છે.
સરસ મજાના બદામવાળા સૂર્ય.
જય માતાજી બધાને, સ્વાગત છે તમારા બધાયનો ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો મેં બે હારે વ્લોગ બનાવી છે, આજ મારે એકલીનો વ્લોગ નથી. અને આજ જો હું ઘરે હતી અને આ વહી ગયા હતા ગામમાં, તો ગામમાંથી આવીને સીધા કહેશે કે આજ તાર પપ્પાના ઘરે જવું છે. તો મેં કીધું હાલો જ આવી, હું કંઈ ના થોડી પાડું. અને આમ જો દર વખતે જવું હોય ને ત્યારે હું એને પૂછું કે પપ્પાના ઘરે જવું છે, તો ત્યારે એમ જ કે હાલ જવું હોય તો લઈ જાઉં, કોઈ દી ના તો પાડી જ નથી. પણ આજ સામેથી એને કીધું કે હાલ જવું છે. કા તમને કેમ જવું એમ થઈ ગયું? હું આમ આમ
એ સમજી ગયા બધા.
મને તો કે હું નથી સમજી.
ભજીયા
ભજીયા ખાવા હે. અને જો ન્યા જઈને ભજીયા ખાવા હે તો વાંધો નહીં, ન્યા જઈને ભજીયા બનાવશું ને ખાઈશું.
તો ભાઈ પહોંચી ગયા ફાઇનલી જ્યાં આવવાનું હતું ત્યાં, એટલે કે મારા સાસરિયામાં પહોંચી ગયા છીએ. અને જો ભાઈ પહોંચતા જ આ સીટ થઈ ગઈ છે ખાલી, એટલે કે ભાઈ ગાડી જે હરખી ઊભી નથી રહીને કાચ નીચે ઉતરી ગઈ. ચાલો હવે હું પણ નીચે ઉતરું, હજી અત્યારે જ પૂગ્યા છીએ. તો ગાડીને આપણે અહીંયા પાર્ક કરી દીધી છે આપણી બ્રેજુડીને. અને આ ક્યાં ખોવાઈ ગઈ? ઓ અહીંયા દેખાણી હતી, ક્યાં ગઈ? હું આ કોઈ છે જ નહીં વાડી એ લે.
આમાં મીંદડી છે ને, કોઈ ન હોય તો કાંઈ નહીં.
જો ભાઈ કર્યું ને આવીને.
મને અહીંયા આવવાની એટલી જ મજા આવે.
ચાલો
અહીંયા આવીને મારી મીંદડી જો
બીજા બધા ક્યાં ગયા?
બધાને કહી દે હાય, કહી દે આમ આમ, કહી દે આમ હાય, આમ જોઈને હોય ગાંડી, કહી દે હાય, કેમ છો બધાય?
એના એના બચ્ચા હોતા છે ને.
હા, નાના નાના છે મસ્તીકના. ઈ હમણાં પેલા પપ્પાની આ મશીને આ ઈ બાજુ હાલા જઈએ આટો મારવા,
અચ્છા ભાઈ છે ને બધા પડામાં હશે અત્યારે. જો
આને લેતા જઈએ આપણે ના પડાવ.
એને ત્યાં શું કરવું, ગલુડા હોતે છે જો ભાઈ નાના નાના.
હું આયા આવું ને એટલે ગલુડા રમાડું ને મીંદડી રમાડું ને મીંદડીને બસા રમાડું. હું ઈદ કરવા આયા આવું ને એટલે
પણ આજે આપણે એ હાટું નહીં થાય. આજે શું લેવા છે ખબર છે ને?
ખાવા
ભજીયા ખાવા.
ભજીયા ખાવા હે તો હાલો હમણાં બનાવી.
હા તો ઓલરેડી ઘણું મોડું થઈ ગયું છે અત્યારે, સાડા અગિયાર બાર જેવું થઈ ગયું છે. તો હવે રાંધવું નહીં પડે, નહીંતર પછી એક બે વાગે બનાવી તો પછી ભૂખે મરી જાય, એવું ન થાય.
આજ મીંદડીને કેવું હે રાંધી છે.
મીંદડે નથી કેવું. અને હા, તમને એક વસ્તુ દેખાડવાની તો હું ભૂલી ગયો છું. ચાલો હારવાર તમને દેખાડી હોત દઉં. આ જો ભાઈ આપણી ગાડીની પાછળ આ રીતે આપણે આપણું ચેનલનું નામ લખાઈ નાખ્યું છે. તો કેવું લાગે છે જરાક કોમેન્ટ કરીને જણાવી દેજો. અહીંયા લખાવવાનું હતું કે પછી અહીંયા અહીંયા છે ને આ સીએનજીનો લોગો છે ને, એટલે કીધું અહીંયા નીચે લખાઈ નાખ્યું, તો જરાક કોમેન્ટ કરી દેજો.
આ બધું જો આમ પડા માટો મારવા આવી છે. ઓણ તો જો મારા પપ્પાને એને તુર વાવી છે, એકેય વરસ તુર નથી આવી પણ ઓણ તુર વાવી છે. આ બાજુ જો એટલા ઘઉં વાવ્યા છે, ઘઉં છે કે ઝાર છે? આ બાજુ ઝાર છે, વચ્ચે ઘઉં છે ને ઓલી બાજુ જીરું છે, એવું છે. હું જોતી નથી, મને ઘઉં જેવું લાગ્યું. આ પપ્પાની બધા જો આમ છે. હવે એમ કે છે કે તમારે આઠ ઠેઠ નથી થવું કે તમે નાઈ નાઈ જો અમે બધા હેલાવી છીએ એમ કે છે. હવે.
આ તુર છે ને તુરમાં તુરના રક્ષક હોતે આટા મારે. જો આ બાજુ, જો અહીંયા
ઓ કૂતરા ધ્યાન રાખે, કોઈ તું ન લઈ જાય ને એટલે.
એક અહીંયા છે, કાન ખડા કરે છે જો.
કે આ કોણ આવી ગયું એમ કે છે, ઓળખાણ કાઢી નહીં તમારે રે. મને તો ઓળખતું જ, તમને ન ઓળખતું હોય.
એટલે આવે આવે સુંદર.
હા,
શું હાલે?
કાંઈ નહીં, માંડવી નીંદવાનું હાલે.
માંડવી નીંદવાનું હાલે છે?
હમ.
માંડવી નીંદવાનું કે જીરું નીંદવાનું?
શીરું નીંદવાનું હાલે, માંડવી ખેવી છે જીરામાં.
હા તો એમ કે આ ઠેક જીરામાં જ માંડવી ખેવી એમ કહેવાય.
હા, એમ કે વિડિયો ઉતારે છે.
<laughs>
હા, શું ઉતારે છે?
કેમ છે દલા, હારું?
હા, ઓ હારું.
તો ગાઈસ, ભજીયા બનાવવા માટે થોડું ઘણું બકાલું ઘટતું હતું, જેમ કે ચટણી. જો કે ચટણી બકાલામાં ન આવે પણ બટેટા અને મેથી ને એવું બધું ઘટતું હતું, તો આવી ગયા હતા હું અને સુંદરભાઈ ગામમાં થોડું ઘણું બકાલું લેવા માટે. તો બટેટા અને બીજું શું લીધું સુંદર?
મેથી.
મેથી, બટેટા અને ચટણી ને એવું બધું લઈ લીધું છે. ચાલો ફટાફટ જઈએ ઘરે, કેમ કે જો ટાઈમ થઈ ગયો છે કેટલો, બાર ને અગિયાર થઈ છે ભાઈ. બપોરનું ટાણું તો ઓલરેડી થઈ ગયું છે. હવે જોઈએ ક્યારે આ બધું ભજીયા ને એવું બને ને ક્યારે બપોરનું થાય. ચાલો ફટાફટ જઈએ ને પછી ઘરે જઈને મળીએ.
આવો આવો જીજુ, કેમ સારું થઈ ગયું ને હવે?
રામ રામ. થઈ ગયું હો સારું.
ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે, તો આવી જાવ ગરમા ગરમ ભજીયા ખાવા. અને અમે જો થોડાક મોડા આવ્યા હતા ને તો રાંધવાનું મોડું થઈ ગયું. અમે આપણે કેટલા વાગ્યા હતા? અગિયાર વાગ્યા હતા કે બાર?
સાડા અગિયાર.
હા, સાડા અગિયાર પછી આમ બધા પડા મતા ના એ બાજુ ગયા એટલે મોડું થઈ ગયું. અત્યારે મોડું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, ભજીયા બને છે તો મોડું થઈ હાલે. બે અઢી જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે જો બધાય ખાઈ નવરા થઈને બધાય જો હોવન મેળે બધાય ખાટલા ગોતી ગોતીને સુઈ ગયા છે. ને આ બાજુ શું હાલે છે? શું કરો છે? હું બોલવાની હતી? ફોન ચાલુ છે? કોનો ફોન ચાલુ છે? કોણ બોલે છે? હાલો હાલો, કેમ બોલતી નથી?
બોલતા મારી મમ્મીએ નથી શીખવાડ્યું.
એવું છે? વ્લોગ ચાલુ એવું? વ્લોગ ચાલુ છે, વ્લોગમાં તારું બધું આવે છે.
ભલે આવી જાય.
હા, એવું છે. આ બધું જો કઈક ફોન ચાલુ છે ને બધા વાતો કરે છે ને આ બાજુ મારા ભાઈ જો ખાઈ પીને ટેસ્ટથી ફોન જોવે છે જો. અને ભાઈની બધા ન્યા હુતા છે અને અમારે આ રબડું જો અહીંયા હુતું છે. હુઈ ગયો, નીંદર આવી ગઈ તને? હે, આમ જો આમ જો હું બોલાવું કાત કેમ કરે છે ઈ. અને આ બાજુ હતા ને કોક હુતું હે, કોણ હુતું છે? અરે તું તો ભણે તો નાઈ કેમ વી આવ્યો?
વી આયો જાગી.
જાગી વી આવ્યો? તું હુતો તો ક્યાં કે જાગી વી આવ્યો તને ખબર?
આયા કોણ હતું? આયા કોણ?
લે, આ નીંદર કરે છે અહીંયા તો. જાગો જાગો, હવે જાવું નથી ઘરે કે રોકાવું હે?
ક્યાં છે આપણે?
ક્યાં છે? તમે કીધું તું ક્યાં છે આપણે, તમને ખબર જ છે.
સુંદર ક્યારે આવ્યો?
હું અહીંયા હમણાં આવી.
સુંદરના ઘરે સીવી. સપનું ન થયું ને કે સપનામાં સો હોય છે આમ નીંદરમાં?
બે બે
શું રે? અરે
આપણે આ ક્યારે આવ્યા?
અગિયાર વાગે નીંદરમાં.
તો ગાઈઝ, મને આવે છે ઊંઘ, એટલે હું થોડીક વાર સૂઈ જાઉં છું. બધાને good night, bye bye, happy night, happy good night.
આગળ આમ બોલી બેસે.
ને અત્યારે બપોરે છે, બપોર છે તો એ બપોરે શું કહેવાય? Good afternoon, good night.
મિત્રો, હવે આવડાને થઈ ગયો છે ટાઈમ અહીંથી ખસકાવવાનો. હાલો હાલો, ખસકાવો.
હા તો હાલ, કઈ વાંધો નહીં, વ્યા જઈએ. અમારે ત્યાં પંદર દી રોકાવું જ, પણ તું કેસ કે
ના ના, રોકાય ને ભાઈ, હું ખોટ ખોટું કહું.
ના રે ના, જો ને સાંભળો છો ને ભાઈ, જો પેલા કે અહીંથી ખસકાવાનું, પછી કે રોકાય છે. હવે થોડા કોઈ રોકાય?
ના, એવું થોડું હોય.
ના રે ના, હાલે ગાડીમાં બેસ, આપણે વીસ જવું છે.
ના, એ ભલે રોકાતી, તમે જાઓ.
જો મને તો રાખ્યું, તમે જાઓ એમ કે છે.
જોયું ને ભાઈ, જો એને તો અહીં રાખવી છે. કા તાર બેન ને અહીં રાખવી છે ને?
હા
જો કાંઈ વાંધો નહીં, હાલો તો હું વ્યો.
એવું ન હોય હવે તો એ રોકાવાનું કેમ તો હવે આપણે જવાનું છે એટલે જવાનું જ છે, કે તોય નહીં રોકાવી હવે.
હા તો હવે ટાઈમ થઈ ગયો છે જવાનો. કેટલા વાગ્યા છે? સાડા ત્રણ ચાર જેવું થઈ ગયું છે. હું ભાઈ ઘણો રોકાણા કા?
હા, ઘણું રોકાણા. અગિયાર વાગે આયા અને એક વાગે ખાધું અને ત્રણ વાગે હાલતા, એવું રોકાણા.
હા, ભજીયા ખાવા ગયા હતા, તમને ખબર તો છે ને, આપણે ભજીયા ખાવા ગયા હતા, ભજીયા ખાઈને
હા.
હા, તો એટલે હું વ્લોગ બનાવતી ત્યારે તમે ગાડીમાં બેઠા બેઠા આમ આમ કરતા હતા, પાકું ભજીયા ખાવાતા.
અટાણે આ સમજી, પણ તમે બધા જ પહેલથી ને સમજી ગયા હતા ને. કઈ વાંધો નહીં, હાલો લાઈક કરી નાખજો વિડીયો ગમે તો. આ જો એક બ્લોગ બનાવતા નથી આવડતું ને તો એ બધાને શીખવાડું છું. તો રસ્તામાં આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા ભાઈ. એ તો ગાડી જો એની પાછળ પડી એ ઈકો, ત્યાંથી ઓળખી ગયા ને પાછા અહીંયા અહીંયા મળવા માટે. તો કેમ ભાઈ, વિડીયો કેમ રોજ રેગ્યુલર જો વિડીયોમાં કઈ ભૂલ હોય તો કહેજો હો, સુધરવને.
અરે બહુ હાઈ અરે બહુ સારો હાઈ ક્લાસ વિડીયો છે. નહીં, કાંઈ ભૂલ, ના ના, કાંઈ ભૂલ નથી.
એવું છે તો ભાઈ જો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો.
હા હા, ભલે.
કંઈક સારું, હાલો.
હા.
જવાનું હતું ઘરે, પણ રસ્તામાં આ કે મને દાઢ દુખે છે એટલે આવી ગયા જસદણ દવાખાને, દાંતના દવાખાને.
દાંત દુખતી હોય તો પછી શું કરવું, દવા તો લેવી પડે ને.
હા તો ભાઈ જસદણ આવી ગયા છે ને, જો ભાઈ દવાખાના હોતન પહોંચી ગયા છે. સામે રહ્યું ને એ દવાખાનું છે ડેન્ટલ ક્લિનિક. જો તો ત્યાં જવાનું છે. તો ચાલો પેલા આનું દાઢ બાઢ દેખાડવીને જોઈ પછી હું કે હે.
ડોક્ટરે ખાલી દવા આપી દીધી, બીજું તો કઈ કીધું નથી. ખાલી એમ કીધું કે બે દી પછી બતાવી જજો, તો બે દી પછી પાછું બતાવવા જવાનું છે. અને અત્યારે તો હવે જો ઘર બાજુ હાલતા થઈ જશે કા.
કેમ આમ નકરું કઈ બોલો તો ખરા કાક.
તો પણ હાલ ઘરે જ જાવી છે, બીજું શું લે એમાં. હવે
ઘરે આમ તો પોગવામાં જ છે, ગામમાં તો પોગી ગયા નહીં.
હમ ઘરે પહોંચી ગયા અને અંધારું પણ થઈ ગયું. હવે અંધારું થઈ ગયું એટલે વાળુનું પણ થઈ ગયું હોય તો વાળું કરવા બેસી ગયા છીએ. હવે તારે કઈ બોલવાનું છે?
ઘરે પગીને કીધું તું કે ગાડી હેઠા ઉતરીને તરત વ્લોગ બનાવશું, તમે શું કર્યું? ગાડી મને ખાલી ઉતારીને પોતે તરત વહી ગયા ગામમાં અને વ્લોગ તો બનાવ્યું જ નહીં, ભૂલી ગયા. હવે
તો એમાં એવું છે ભાઈ, ઘરે છે ને મેં એવા ટાણે પૂજ્યા હતા, ગાડી નીચે ઉતરીને આ વહી ગઈ રાંધવા માટે.
રાંધવામાં મેં ખાલી રોટલી ને એવું બનાવ્યું છે, બાકી જો મસ્ત મજાના બાએ લાડવા બનાવી નાખ્યા હતા.
હા ભાઈ, જો સુરમાના લાડવા છે, મારા ભાઈએ બનાવી નાખ્યા હતા અને ત્યાં રોટલી બનાવી.
હમ મેં ખાલી રોટલી બનાવી, બાએ બીજું બધું બનાવી નાખ્યું.
તો જો ભાઈ,
તો ઘરે પહોંચ્યા ને કાં થોડુંક મોડું થઈ ગયું હતું એટલે બા રાંધવા બે ગયા હતા હટ. તો બાએ જો લાડવા અને દાળ ને એવું બધું બનાવી નાખ્યું, મારે ખાલી રોટલી બનાવવાની રહી.
તો જો ભાઈ સરસ મજાના બદામવાળા સુરમાના લાડવા છે અને આ દાળ છે અને આ લાડવો છે
અને આ હું સૌ
અને આ છે અને આ હું સૌ. કઈ વાંધો નહીં. તો ચાલો બપોરા કરી લે.
બપોરે નહીં વાળું કરી લેવી.
હા, વાળું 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 કરી લેવી અને તમે વાળું ન કર્યા હોય તો કરી લેજો, કેમ કે
નો એમ ન કહેવાય, નો કર્યા હોય તો અહીંયા વી આવજો સુરમાના લાડવા ખાવા,
પણ ફોનમાંથી કઈ રીતે બધું થાય.
ઓનલાઈન મોકલી દેવી.
કઈ વાંધો નહીં ભાઈ, તમે સમજો જ છો, મને ખબર છે. તો તમે તે વાળું ન કર્યા હોય તો પોતપોતાના ઘરે વાળું કરી લેજો ભાઈ. કઈ વાંધો નહીં. ચાલો મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો આવી જ રીતે બીજા નવા નવા બ્લોગ જોવા માટે. બાકી ચાલો મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી
Bye bye.
Bye bye.